છેલ્લા ઘણા સમયથી આંગણવાડી બહેનો ગુજરાત સરકાર સામે આંદોલન કરી રહી છે. તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે અને જે જુદા જુદા પડતર પ્રશ્નો તેમના અત્યાર સુધી તેનું કોઈ નિરાકરણ લાવવામાં નથી આવ્યું, તેને લઈને તેઓ દ્વારા રજૂઆતો કરવામાં આવી રહી છે. છતાં પણ આજ દિન સુધી રાજ્ય સરકાર દ્વારા કોઈ હકારાત્મક નિરાકરણ આંગણવાડી બહેનોના પક્ષમાં લેવામાં ના આવ્યો હોવાના આરોપો અવારનવાર આંગણવાડી બહેનો દ્વારા લગાવવામાં આવતા હોય છે. ત્યારે આજે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્ર સરકાર સમક્ષ આ ધ્યાન દોર્યું છે અને લોકસભામાં આંગણવાડી બહેનોને જે પડી રહેલી હાલાકી છે તેને લઈને સવાલો ઉઠાવ્યા છે. તેમના વેતનમાં વધારો કરવામાં આવે, ગ્રેજ્યુટી ફંડ ચૂકવવામાં આવે તે પ્રકારની માંગણી loksabha સદનમાં કરવામાં આવી છે. શું કહી રહ્યા છે ગેનીબેન ઠાકોર, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં આંગણવાડીની બહેનો સરકાર સામે આંદોલન ચલાવી રહી છે, જેમાં તેમની મુખ્યત્વે માંગણીઓમાં જે માનદ વેતન હાલ ચાર હજાર પાંચસો રૂપિયા મળે છે તે વધારીને દસ હજાર કરવામાં આવે, જેમને અત્યારે દસ હજાર મળે છે તેમનું વેતન વધારીને વીસ હજાર કરવામાં આવે, એક તો પગાર વધારો. ત્યારબાદ જે બીજો પ્રશ્ન છે આંગણવાડી બહેનોનો કે તેમને સમયસર પગાર છે તે મળતો નથી ને તેના કારણે હાલાકીનો સામનો તેમને કરવો પડે છે. જે ત્રીજો પ્રશ્ન છે, બાળકોના નાસ્તાના પૈસા પણ તેમને સમયસર ચૂકવવામાં નથી આવતા, જેના કારણે તેમને પોતાના ગાંઠના પૈસે બાળકોને નાસ્તો કરાવવો પડે છે. આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણના પગલે તેઓ દ્વારા અવારનવાર આંદોલન કરવામાં આવ્યા છે અને નવજીવન ન્યૂઝે આંદોલન બતાવ્યા છે. પરંતુ હવે આને જ લઈને જનતાના પ્રતિનિધિ તરીકે loksabha સદનમાં હવે આંગણવાડી બહેનોને જે અગવડતાઓ પડી રહી છે, જેમના તેમના જે પ્રાણ પ્રશ્ન છે તે અવાજ ઉઠ્યો છે. તે અવાજ બનાસકાંઠાના લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ઉઠાવવામાં આવ્યો છે, જેમાં ગુજરાતમાં જે આંગણવાડી બહેનો સાથે આર્થિક શોષણ કરવામાં આવી રહ્યું છે, તેમને સમયસર પગાર નથી મળી રહ્યો અને તેમના પગાર જો માનદ વેતન છે તે વધારવામાં આવે તે પ્રકારની માંગ ગેનીબેન ઠાકોરે કરી છે. સાથે જ તેમને ગ્રેજ્યુટી ફંડ છે તે ચૂકવવામાં આવે. એટલું જ નહીં, આગામી સમયમાં મનરેગા યોજના અંતર્ગત વધારે આંગણવાડી બહેનોને ઘર મકાન મળી શકે અને આંગણવાડી ચલાવી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવે તે પ્રકારનો પણ સવાલ ગેનીબેન ઠાકોરે કેન્દ્ર સરકારથી ઉઠાવ્યો છે. પહેલાં તો ગેનીબેન ઠાકોરે શું રજૂઆત કરી છે, શું તેમની વાત છે તે સાંભળી લો.
માનનીય સદસ્ય શ્રીમતી ગનીબહેન નાગાજી. अच्छा,
આપના માધ્યમથી મહિલા અને બાળ વિકાસ મંત્રીનું ધ્યાન દોરવા માગું છું કે સમગ્ર દેશમાં આઈસીડીએસ દ્વારા જીરોથી છ વર્ષના બાળકોને આંગણવાડી મારફત કુપોષણ દૂર કરવાનું કામ કરે છે, તેમજ ગર્ભવતી મહિલાઓ અને બાળકોને તમામ રોગોથી મુક્ત રહેવા માટે રસીકરણનું કામ કરે છે. માન્ય અધ્યક્ષશ્રી, આંગણવાડી કાર્યકરને હેલ્પરોને કેન્દ્ર સરકાર દ્વારા માત્ર પિસ્તાળીસો રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે, તે વધારીને અગિયાર હજાર કરવામાં આવે એવી હું મહિલા અને બાળ વિકાસ મંત્રીને વિનંતી કરું છું. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, એપ્રિલ બે હજાર બાવીસમાં ગુજરાત આંગણવાડી કાર્યકર સંગઠન દ્વારા સુપ્રીમ કોર્ટમાં ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે આપવા માટે એક પિટિશન દાખલ કરવામાં આવી હતી. માન્ય અધ્યક્ષશ્રી, તેમની માગણીને ગ્રાહ્ય રાખીને સુપ્રીમ કોર્ટને આ તમામને ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે રાજ્ય સરકારને ભલામણ કરી હતી. તેના સામે રાજ્ય સરકાર બે હજાર ત્રેવીસમાં એક રિવ્યુ પિટિશન દાખલ કરેલી હતી, તે પણ સુપ્રીમ કોર્ટને આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોના ફેવરમાં જજમેન્ટ આપેલું છે. તો આ તમામ આંગણવાડી કાર્યકરોને ગ્રેજ્યુએટી ફંડ આપવામાં આવે એવી હું આપશ્રીને વિનંતી કરું છું. સાથે સાથે આંગણવાડી કાર્યકરોને જે મકાનો બનાસકાંઠા જિલ્લામાં ત્રણસો જેટલા મકાનો બાકી છે એ મનરેગા યોજના હેઠળ બાંધકામ કરીને નવા આંગણવાડીના મકાન બનાવવામાં આવે એવી હું આપ પાસે વિનંતી કરું છું. આંગણવાડી કાર્યકરોને ભારતીય જનતા પાર્ટીના સરકારમાં માત્ર ભીડ ભેગી કરવા માટે કરીને ઉપયોગ કરવામાં આવે છે, એને બદલે એમના હક અને અધિકારો આપે એવી હું આપને વિનંતી કરું છું.
માનનીય.
હતા બનાસકાંઠાના loksabha સાંસદ ગેનીબેન ઠાકોર, તેમના દ્વારા જે આંગણવાડી બહેનોના પ્રશ્ન છે તેને વાંચા આપીને કેન્દ્ર સરકાર સમક્ષ આ રજૂઆત કરી છે. હવે જોવાનું રહ્યું કે સરકાર આગામી સમયમાં આ બાબતને કેટલી ગંભીરતાથી લે છે અને જે ખરેખર ગુજરાતમાં જે આંગણવાડી બહેનોને અગવડતાઓ પડી રહી છે તેને લઈને કયા પ્રકારની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ હાલ તમામ આંગણવાડી બહેનો, આશા વર્કરો છે તે આશા અપેક્ષા લઈને બેઠા છે કે સરકાર છે તેમના માટે કોઈ યોગ્ય પગલાં લે, કેમ કે આ વખતે જે દેશનું બજેટ રજૂ થયું છે તે બજેટ વધારવાના બદલે તેમનું બજેટ ઘટાડી દીધું છે સરકારે, તે પ્રકારના આરોપો પણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં સરકાર દ્વારા કેટલી ગંભીરતા મામલે લેવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.